GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
છેલ્લા ઘણા વર્ષોથી ડભોઈ તાલુકાના ગોજાલી ગામે પાસે સેંકડો અને ભયજનક જર્જરિત હાલતમાં બ્રિજ અંગે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના અને વાહન ચાલકો દ્વારા ધારાસભ્યશ્રીને નવીન અને પહોળો બ્રિજ બનાવવા માટે ભલામણ કરતા તેઓએ સરકારની ગ્રાન્ટમાંથી આશરે 6 કરોડ રૂપિયાની ફાળવણી કરતા પહોળો અને મજબૂત નવનિર્માણ બ્રિજ વડોદરા જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા ટૂંકા સમયગાળામાં કામગીરી શરૂ કરવામાં આવશે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારના લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ડભોઈ તાલુકાના ગાજલી ગામ પાસે છેલ્લા ઘણા વર્ષોથી ભયજનક અને જર્જરિત હાલતમાં અને સાંકડો હોવાથી આ અંગે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના રહીશો અને વાહન ચાલકો દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને નવીન બ્રિજ બને તે માટે રજૂઆત કરવામાં આવી હતી. તો ધારાસભ્યશ્રીએ સરકારમાં રજૂઆત કરતા યુદ્ધના ધોરણે સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા 6 કરોડ રૂપિયાની ફાળવણી નવીન અને પહોળો બ્રિજ બનાવવા માટે કરવામાં આવી હતી. જે અંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આ વિસ્તારના રહીશોને રજૂઆતને પગલે પ્રજા માટે તમામ પ્રકારની વિકાસની વાતો આવે તો કામગીરી અંગે સુવિધા ઉપલબ્ધ કરવા માટે કોઈ પણ તકલીફ ન પડે અને આ ભયજનક અને સાંકડો બ્રિજની આશરે 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સહકારના સૂત્ર સાથે ભાજપ સરકાર વિકાસના કામોમાં હંમેશા તત્પર રહી છે. જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે મંજૂરી મેળવી કામગીરી ટૂંક સમયમાં ચાલુ થશેનું જણાવ્યું હતું. જ્યારે કે નવીન અને પહોળો બ્રિજની ગ્રાન્ટ મંજૂર થતા અને આગામી સમય બ્રિજનું કામ શરૂ થશે તેવી જાણકારી મળતા જ હર્ષની લાગણી અનુભવવામાં આવી હતી અને ધારાસભ્ય શૈલેષ મહેતાનો આભાર વ્યક્ત કર્યો હતો.